ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. હવામાન વિભાગની આગાહીને પગલે સુરતમાં વરસાદ વરસી રહ્યો છે, જ્યારે તાપી નદી બે કાંઠે વહેતા આહલાદક અને સૌમ્ય સ્વરૂપ સામે આવ્યું છે. સુરતમાં વરસાદની તોફાની બેટિંગ બાદ હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યારે બીજી બાજુ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમના બાર દરવાજા ખોલીને એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે તાપી નદી હાલ બે કાંઠે વહી રહી છે. ત્યારે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી નવ સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે સુરતમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યારે બીજી બાજુ ઉકાઈ ડેમના બાર દરવાજા સાત ફૂટ ખોલી એક લાખ ત્રેસઠ હજારથી વધુ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે તાપી નદી બે કાંઠે વહી રહી છે. ત્યારે સુરતના કતારગામ સિંગણપોરને જોડતો વિયરકમ કોઝવે પણ ભયજનક સપાટીની ઉપર વહી રહ્યો છે. નવ પોઈન્ટ પિસ્તાલીસ મીટરની સપાટી પર કોઝવે વહી રહ્યો છે, જેના કારણે તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું હતું. જ્યારે બીજી બાજુ તાપી નદીમાં પાણીની આવક વધતા તાપી નદીમાંથી જળકુંભી દૂર થઈ ગઈ છે, જેથી તાપી નદીનો આહલાદક નજારો જોઈ સુરતીઓ પણ ગદગદિત થયા હતા. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. દક્ષિણ ગુજરાતમાં અને રાજ્યમાં મેઘરાજાની તોફાની બેટિંગના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે બીજી બાજુ ભારે વરસાદને કારણે ડેમના દરવાજા ખોલવાની નોબત આવી છે. ઉકાઈ ડેમમાંથી બાર દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તમે મારી પાછળ દ્રશ્યો જોઈ શકો છો કે ઉકાઈ ડેમમાંથી બાર જેટલા દરવાજા ખોલી તાપી નદીમાં એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે સુરતનો વિયરકમ કોઝવે ભયજનક સપાટીને પાર વહી રહ્યો છે. સુરતના વિયરકમ કોઝવેની સપાટી હાલ નવ પોઈન્ટ પચાસ મીટર પર વહી રહી છે, જેના કારણે તાપી નદી બે કાંઠે વહી રહી છે. તાપી નદીનો આહલાદક નજારો સામે આવ્યો છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદી હાલ બે કાંઠે વહી રહી છે, જેના કારણે તાપી નદીની જળકુંભી રહિત થઈ જતા આહલાદક નજારો સામે આવ્યો છે. જ્યારે બીજી બાજુ તાપી નદી બે કાંઠે વહેતા નીચાણવાળા વિસ્તારોને હાલ એલર્ટ કરવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જ્યારે બીજી બાજુ ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો પણ સુરતમાં સામે આવ્યા હતા. ત્યારે હાલ સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ તૈયારીઓ પર અને તમામ પરિસ્થિતિઓ પર નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને લોકોને ભયજનક સ્થળો પર ન જવા માટે અપીલ કરવામાં આવી રહી છે.
હવામાન વિભાગ દ્વારા આગામી નવ સપ્ટેમ્બર સુધી વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે, ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને પગલે અવિરત પાણી ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે તાપી નદીમાં હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે. સુરતમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે તાપી નદી હાલ બે કાંઠે વહી રહી છે. તાપી નદીનો આહલાદક નજારો જોઈ સૌ કોઈ મંત્રમુગ્ધ થઈ ગયા છે. કેમેરામેન ધર્મેશ સાથે ધરતી પટેલ, S twenty four news, Surat.